હા હા લા ઓમ જો તો ઓમ પેલી બાજુ અડધી ઓમ આવે ને ઓમ આવે, હવે એકલો ચમડા પહોંચી વળો. હવે માપડો અડધી ઓમ જાય અડધી ઓમ જાય છે, હવે એકલો બુચી બાજુ થાયો. હવે તાર ફોન કરા દે, પેલા ભમરાને બોલાવા દેજો, કદાચ આવે નવરો હોય તો આવે અને રાખી દઉં કશું સારવા આવે તો સારી વાત છે ને. મારી આ દશા વરસાદ રહેતો નહીં અને મારું બધું ઉપાધિ કરી છે. હલો, હા હા ભમરાભાઈ બોલો.
હા, ઓવે ઓવે,
એ તારે એવું હમણાં અમારે આવો ને અમારા વાડામાં
કેમ શું જરૂર પડી તમારે આધાર વળી?
તમારે થોડું કોમ છે, આવો ને યાર, મારે થોડી મદદ કરો છે.
ચોકડ આવ કો
આપણો વાડા આવો વાડે,
વારે.
હું આપણા પાકા રોડે થઈને ગોમ હોરા જીધા આપણો વાડો ને ચોપો, એ ચોપે આવો.
ઓવે ઓવે, હારું. આ બાઈક તો નહીં પણ હેડી ના આવો.
હો એ હાડી ના આવો તારો. હો
એ હારું, થોડી વાર લાગી, દસ મિનિટ થાય.
એ દસ મિનિટમાં આવી જાઓ ભયા.
એ ભલે હેડો.
એ સારું હો, એ જલ્દી આવજો, હું આમ તકડો છું બેસો.
હા હા, કશો વાંધો નહીં, હેડો.
એ સારું હો. એ પેલી બાજુ જોઉં હું, આ રોડ ઉપર આવે ને હું બેઠો બેઠો જોઉં, આપણા ટેબા માથે સડીને બેસી જઉં તો તાચી રહ્યો. હમણાં મારે ફેશનની વરે બે વાળું મારે વરે, એટલે આમ રોડથી દેખાય મારે. રોડ તો અલે આવે જ છે. હા જબર ખડકું માણસ છે હો. છોકરાભાઈ આવો આવો.
એટલે હેડી આ બાઈક એટલે બગડ્યું છે ને, હેડી ના પડ્યું મારે.
અલ્યા તમારી ચારની વાત જોઈ રહ્યો તો ભલા આદમી.
અલા પણ શું બાઈક હતું, બાઈક બગડ્યું ને તો હેડ તો આ ગમતી.
આપણે કોમ કરો, હે ચોપે તો આવું નહીં ને, આ બાવળીએ રે ને, આ બાવળીએ થઈને આવે એવું છે કુદી, અહીંયા થઈને આવતા રહો.
આવો આવો.
હડો હું મારે આગળ આવું અહીંયા. હો
આ એક તો કેટલો ગેટ છે તો છેલ્યા.
એટલે હા આવ્યો.
અલ્યા એ
હા આવી ડેકા બાજા પગ મેલા
ના પડે છે યાર.
સાચું નું થઈ જાઓ, ઉપાધિ કરાવશો.
શું હતું કામ કહો? કેમ છો?
હા હવે કોઈ હમણાં આવો. હા ઓ રોમ રોમ.
એટલે કંટાળી તો હેડી હેડી યાર.
હું શું કહેતો હતો પ્રભુ, મને આ ભેંસો ગોળતી નહીં, એકલો પડું છું.
બોલો. હા,
તો મેં કીધું આરે હવે નવરા જેવા હોય તો બે ત્રણ દાડા આવો ને, મારા માણસો બીજા લાવો એના એના કરતા.
તમને નથી કીધું, બસમાં કીધું યાર, હું કીધું હું આવું, તેમાં ના પાડી ખબર કે ના ચાલશે કે
એટલે પણ મેં કીધું પહોંચી વળીને આ બાબત ભેંસો વધી છે ઘણી,
એટલે ના પહોંચી ગેટ ત્રણ છે, એક પેલા ગેટ રહેવું પડે, એક વાર રહેવું પડે.
એટલે તમે રહો પછી આપણા ગેટે ગેટે તમે પછી એવું લાગે ને તો બીજો માણસ આપણે વધારી દો, બરાબર?
હા, તો બતાવવું પડે મોણો તો. પણ મારે તો હું શું કહું, મારે શું કોમ છે એટલે હું નહીં આવી ગયું. હું તમારે ખાલી આટલો દાડે કાઢેલું અને હું એક માણસને બોલાવું, એક ભાઈબંધ છે મારે છે ને, એને બોલાવું અને એને હું તો ના તો રખાવું આવે.
હા હવે હવે હા હા એ સારો માણસ બસ મારે સારો માણસ કોન્ટેક્ટ કરી આલો, અને તમારે તો એવું નહીં રાખવું પચીસ રૂપિયા મૂળ, બરાબર?
તમે કામ માટે જુઓ ને તોય રાખી આલી. હા, કશો તો નહીં.
સારો માણસ બોલાવી આલો મને.
કે મારે બાજાર થાય, મને ચાર પાંચ અઠવાડિયે જવું પડશે એવું છે, એટલે હું તો આજ ખાલી રહું છું અને હું હોજે આપણે મને ફોડે કરીને બોલાવું ભાઈને.
હમ બરાબર બરાબર બોલાવો. આપણે જો ચોપા ચોપા છે, ચોપે બેહારવાના છે, બરાબર?
હો, કશો વાંધો નહીં. હા તો વાંધો નહીં.
અને આ ટ્રેક્ટર આવે ને કદાચ ટ્રેક્ટર ખાલી કરાવવાનું, તો ટ્રેક્ટરવાળા આડોલી કરે ને એટલે પાડે જવાનું ને હેડી જાય.
હો હો, કશો.
એટલે સારું ફોન કરો.
તમે લાવો ખાલી ફોન લાવો, હું ફોન કરું ભાઈને. મારા ફોને ઘેર પડેલો છે.
બરાબર.
એ મારી આમ તરત આવશે, એના ઘેર નવરત હોય છે.
શું નામ છે એનું?
મૂર્ખોજી.
મૂર્ખોજી છે?
ઓહે.
ઓહો, ક્યાં ગમલા?
નો મૂર્ખોજી જો, મૂર્ખોજી નહીં બધા મોણસ હતા, જેઠ માણસ છે.
એવું છે? મને કોઈ મૂર્ખો છે, મૂર્ખાને કે શું કરવું આવા મૂર્ખાને લાઈન?
ના ના, નો મૂર્ખો છે યાર.
એવું છે એમ?
એટલે હવે આવતો નહીં. હેલો, કેટલે હતા? કકોડો વેણો છે એમ? હા, થોડું કોમ પડે તમારું. એટલે ટાવરમાં આવતું તમારે યાર. હેલો, એમ કહું છું થોડું કોમ પડ્યું તમારું.
ટાવર ઓછું આવે.
આપણે પેલા હરખાજી નહીં બેસી રાખતા ખબર હે વાડામાં? હોવે હોવે, હરખો ઓહો ને. એટલે પણ તમારે જોઈએ ઘેર જાવું રોટલા ખાવા, હું શું કહું, ભેંસ્યું છે ને વધારે વધી જશે તે એને તે એને હાથી રાખો, તે હાથી એટલે ખાલી વરાખવા માટે, તમારે કોઈ પાવાની કે થાર રાખવા નહીં, પણ એને મોટો વાળો નહીં કરી કે બે ત્રણ ગેટ છે ને એ મો- એ પહોંચી વાળતા નહીં. એટલે મને કે તમે રો, મારે કોમ છે કે બીજું. હા, તમે આવો, તમે તમારે જે પગાર થાય ને હું એ કહી દઉં. હાલે પગાર તો.
હા હા, પગાર આલ્યો છે.
તમારે જે થાય ને પગાર તમે આવો, હું તો એ હંગાત વાત કરે જ તમને. તમે વાડા વાડા બેઠા છો. હા હા, બાલે કહેતા રોડ વાળો રહ્યો ને યા તરત આવશે લ્યા.
ભાઈ તાર આવે તો હવે.
આપણે એ પગાર થતા તમારે પાલો કે કે તમે પો- જે થાય હું તો મારે કશું તમે મોણસ એવો છે, હિટ મોણસ છે.
હવે એ મોણા કેવો છે હું આવે તો જોવું. હા ભાઈ, ત- તમારી જવાબદારી તમારી હોય તો આપણે તો ભાઈ તમે મેલો જેવો તો મોણો નહીં મેલો મારી અહીંયા, બરાબર?
જવાબ બધી મારી માં હંગાત કોમ કરે ને મને ખબર છે. તો કશો વાંધો નહીં.
તમે હારો જ મેલશો.
તે તો આ ગેટે રહો, હું નીકળી કાં તો હું પેલા ગેટે જઉં, ઘડી વાર રહું છું, મને બુંબાડો, હું આવું.
બર સારું હળો, બરાબર.
હો, એ જો હેડો, તમે હાથી મળી જાય, તમે ચિંતા ના કરો.
સારું હળો. સારું.
પણ પેલા હરખાજીએ બોલાયો છે એટલે એ જવા દે ડાયરેક્ટ જ. ક્યાં કે ચોપે જવાનું છે કે આર્યો ચોપટ લાગે કો તો બારે બાર રહ્યો ને. અરે ચોપે થઈને અંદર જવા દે, ચમડા થઈ શકે ઠીક છે. આર્યો ને ચોપટ. ના કેટલા છો? હે કળા છો? એટલે નેસા છોટો કા નામ નેસા પચાસ લેવા લાયા મારકુડો કાઢો.
આ લે લે અરે.
એ તમારા ભાઈએ કીધો તો પાડો મારકુડો લાવવાનો.
અલ્યા બા બેટો, આ જોજે, આ આ ચો સડી રહ્યો, પેલો ચેકડો ઊંચા કરી રહ્યો છે.
આ પેલો મારો પડો લાગે કોનો છોતરો રહી.
ઓવે, હવે હવે તમે આ મને ઉતરવા દો.
ઉતરો આમ નેસા ટળો થોડાક, જો પડતા ને કે ડોશી લાવડો લાડવાય નહીં છોડી કે તમારો
એટલે મારો બેટો, અલ્યા પણ હું તો છો સોડ્યો તો પાડો હોય છે મારો બેટો.
મોટ મોટ એક તો ડોશી સેકન્ડમાં લાવ્યો છે ને એમાં હવે પાછા મેલ્યા ડોને સારવા.
અલ્યા આપણો શું સારા નહીં, આ ઘરના છે બધા.
આ ઘરના છે એમ?
ઓવે.
હા ઉતરો, હાથું ઉતરો.
અમે અમે સા આવો આવો તમે તો હું ઓળખું છું.
શું હતું કાઢો? બસ મજા છે. ક્યારના ઓળખો છો?
એટલે તમારું નામ મૂર્ખોભાઈ નહીં?
હા, મૂર્ખોભાઈ મારું નામ.
હા, એટલે બરોબર. આ તો હવે માં તો આ ભલે ત્રણ દરવાજે તમે ઈ રહ્યા છો ને.
ખબર છે, આપણે એક ઠકણા ભેગા થયા હતા. હા, એ પ્રતાપજી લારીએ હું બેહું છું.
આ તમે પૈસા તમે આલ્યા હતા, મોકલતા તો તમે એ હવે બોલાવું હું હવે પેલી બાજુ જાશે ભેંસો કે હું આમ થઈને આવું એ લેતા આવું.
હા હા, ઈ રે કે જ્યાં પેલા ભમરોજી તાણ બોલાવો તા, બોલાવો હડો. પેલી બાજુ નીકળી નહીં જતી ને મો અને
એ તમારે ગોતવા જશે રહ્યા, એ બેઠા છે. અને પાડો હોય આપણે બોલે આપણી પાસે સડી ગયો.
એટલે પણ એવો પાડો રખાય યાર, તમે કેવા મૂર્ખા છો તાણ.
એટલે મારો બેટો આ જો કે ચો ફુંગરીને ઊભો થજે.
પણ આ ચોથી લાયા તા? બની નો છે.
એટલે આ તો આ ભાઈ લાવતા લાવી દીધો છે. હવે જે થઈ ગયું થઈ ગયું, પાર પડી.
હાલવો મને ચોથા ભાગે હાલવો છે.
આ તમારે હાલવાનો છે હવે, તમને બધો વળ પડાવો, શાંતિ રાખો.
હા, રોડ તો બોલાવો એને, ટવકો પાડો.
એટલે ભાઈ, એ બબરાભાઈ, એટલે ખાડા શું કરો અહીંયા ધોપે બેહાડ્યા છે? એવું છે? એટલે મેં કીધું ખાડા લાવવા પડ્યા શું? અરે અરે અમે કીધું કદાચ નાવા પડ્યા, નાવા નાવા તો
એટલે એ નાયા વાળો નહીં ને આમ
ના ના યાર, ભલા માણસ ઘેરથી વહેલા યાર.
મને.
આ તમારા તમારા ભાઈબંધ આવ્યા છે આપણા ચાંદાય.
હા, બધા આવી ગયા.
હવે આવી ગયા છે, જલ્દી આવો.
એટલે હડો હડો.
મારો ભાઈબંધ યાર, તો એક ફોને આવે તરત દોડ દોડ.
અલ્યા મારા ભમરાભાઈ નો ફોન આવે ને હું ના આવું તો પછી મારું જીવતર લાગે યાર.
હા, મારો ભાઈબંધ એટલે એક નંબર છે.
આ તો
તાણે
આ તો હું થોડો થોડો ઓળખતો હતો લે.
ઓળખો છો?
એટલે આ તો મારી મફતની ચા ઘણી પી ગયા છે પ્રતાપજી લારીએ.
હવે થોડો થોડો
ના હોય.
તારે તો આ તો મને હવે ખબર પડી કેમ છે.
બસ શાંતિ હો.
બસ શાંતિ.
એટલે આ મને આરા કીધે કે માણસ હેડો લઈ આલું.
એટલે હું નવરો જ છું તાણો, અમે શું કરું છું?
અરે માણસ, હા બરાબર.
બરોબર, પણ આ તો થોડા કડક જેવા લાગે છે યાર.
તમારો
હવે
કડક તો અમે મારા બાપ દાદા વખત નો છું યાર.
એ સ્વભાવ કડક છે પણ દિલના ભોળા છે.
સ્વભાવ મારો કડક છે, મનનો ભોળો છું પાછો.
જો ઘણી પછી સલાહ કરશે મજા નહીં આવે મારે પાસે.
સલાહી નહીં, આ તો શું મજાક મસ્તી કરી છે, બાકી એના મનમાં દિલમાં પાપ નહીં.
હા તો બરોબર.
બોલો શું કરવાના? ભેંસો સારવાની?
જો પેલું સારવાની નહીં, તમારે પેલા ઝોપે બેહવાનું, એક પેલા ઝોપે બેહે ભાઈ, અને હું બે ઝોપે હું ભરીને એક ઝોપે તમારે બેહવાનું, બરાબર?
કહી દો. હા હા, અને બરાબર બરાબર.
પણ માણસો ત્યાં જ હોય, બીજા કોઈ છે
માણસો તો છે મારે હોય, પણ માણસો મારા છોકરા બે ઘેર રખડે છે, બે છોકરા મારા ઘેર છે.
છે ને તો મારે સેટિંગ થયું નહીં ને એટલે એવું.
તો પછી બોલાવી દો.
હા,
બોલાવી દઉં તાન, બીજું શું કરું તા? હે, અમે છોકરા ભણ્યા નહીં એકેય નહીં ભણ્યા, ભણાય ભણાય થાય પણ એકેય ના ભણ્યા.
નહીં પડે ને તો તો લાઈન ધ્યાન દો, પગાર ના આવે, પગાર ના
બોલો
તો તમારા બધા
આવે યાર.
પગાર કોહડો?
તમારા ત્રણેયનો પગાર હું સમજીને આલી દઉં.
સમજી મમજીને કોઈ નહીં, ચોખ્ખો જ કહી દો.
હા હા, જે
તમે બોલો શું લેવો કહો પેલા.
હું તો જો બાર મહિના સુધી નહીં બોલી કે સો મહિનાની વાત કરો.
તમારે બાર મહિના રહેવું હોય તો તમે પેલા મહિનો ભરો, મહિનો મહિનાનો પગાર કહો, મને કેવો યોગ લાગે છે,
મહિનો ભરો અને મહિના પગાર જેવો કહી દો.
બરાબર
પછી આપણે એના પર રાસ્તે પર આપણે લોબુ હેડી જાય.
બરાબર. મહિનાનો હું ત્રણનો પગાર કહી દઉં, બરાબર ને?
પણ તમારે હા કહી દો કહી દો બરાબર.
ત્રણ બે છોકરા ને હું ત્રીસ હજાર રૂપિયા આલી દેજો.
એ આટલા તો દસ દસ હજાર તો ના હોય પેલા.
અત્યારે મોંઘવારી તો તમે જુઓ છો, આ પાટણની અંદર બજારમાં તમે જો ને તોય ખબર પડે.
પણ આ મારે હજુ ભેંસો બબે બબે ફેટ આવે છે ભેંસામાં હવે
એ તો પણ મારે શું જોવા છો કે એક જ ભેટ આવતો.
હજુ તો બરોબર.
હું શું કહું, તમારે સારા જવા જવાનું નહીં, પોણી પાવાનું નહીં.
હા, સારવાર નહીં જવાની ના,
હવે ટ્રેક્ટર આવે સાર નાખે, ખાલી લગી લગી ખાલી આમ ખેંચી નાખવાની.
પણ એ તમને ખબર કેટલી વાર રાખવી પડે છે?
બોલો શું ખબર? વોટ તો જુઓ કશું વાર રાખવાની નહીં, ખાલી તમારે ઝોપે જ બેહવાનું છે.
અને એક હાથી કદાચ બે કે બે તેના ઉપર કાગડા પડે તો હે એ જવાબદારી કની?
આ એને જવું પડે ફિગર.
હે
હા
એ તો રે જવાબ.
તાણે.
પણ વાપરો હવે તમે છે ને મારા ત્રીસ હજારનું દૂધે થતું નહીં ભાઈ.
હા, એ તો પણ હવે તમારે જોવાનું ખોણ મેલો સારું.
પણ શું કોણ કેટલી સારા તમે જોયું સારું ઓછી પડી છે, આ પગમ કેટલી પીલે છે.
પણ આ તો તમે આ તો સાર લાગતા નહીં ને આટલી ભેંસનું દૂધ કેટલું થાય?
અલા ટ્રેક્ટરો ટ્રેક્ટર ભરપૂર લાવું છું.
તમે બધી વાતો જ કરો છો ખાલી.
હવે આવતા છે લીલા બે ટ્રેક્ટર તૈયારી છે.
હા તે બોલો હવે ક
એટલે આ બધી વાત પડી મેલો અને તમે જેવો પગાર નક્કી કરી દો એમ પૂછું.
જો તમે દસ હજાર તમારા આલ્યો, પાંચ હજાર છોકરાના આલ્યો, પછી તો વધાર્યો હું.
હા રોડો એમ કરો,
કેમ કે
તમારા બે છોકરા શીખ નહીં, પોસ પછી અહીંયા દસ થયા
બે છોકરા છે. હા બરાબર, હળો ચાલશે.
મારા જો પાંચ ભેંસો વિયાવા થઈ છે ને એ વિયો પછી થોડુંક વધે મને તમે થોડું વધારી દેવું, બરાબર ને?
હા હા વધારજો, બરાબર બરાબર.
અને તમારે એક ટાઈમ ખાવા છે બપોરે.
હા, એક ખટમ ખાવાની પીડી પેટી.
અને છોકરા પાસે નાનો તો નહીં ને, હવે પાછા નાના છોકરા નહીં ચાલે.
છોકરા આવડા આવડા છે મારે. હા, નેના મારે કઈ છે જ નહીં. હું નેનો નહીં, છોકરા ક્યાં નેના હોય યાર.
હા નકપા જૂઠું ના બોલતા.
ના બોલે ને કોઈ બાપ ગોતર મેં નહીં બોલ્યા.
હા તો બોલાજો છોકરાને, બરાબર?
હા તે મોલા હું આવું છું લઈને છોકરાને, બરાબર.
હા તો લઈને આવો છો, બરાબર?
નકર નકર કેવું ખબર કોક ખબર પડે
હા હા, ના ના, એવું છોકરા નેના ના
હા
કોક સામી થાય તો આપણે
લવાય યાર,
તો
નોમ ખબર.
લવાતો છે.
હા આપણે યાર મારું શું કે આપણો છોકરાને
તો પછી
ના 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 લાવું, હું જઉં છું છોકરા લઈને આવું છું, તરત લઈને આવું છું આજના
તમે એમ કર્યું. હો અત્યારે શું છે ચેકિંગ ચાલે બહુ.
તમે ત્યાં જો, અમે હાલ વસીએ, તમે જઈને આવો, છોકરાને લઈને આવો.
છોકરા. હા હા, હું આવું છું, એ તરત આવું છું હો.
હો, અને હવે રાજે મેં જાઉં, હું જઉં ઘેર.
એ સારું.
હવે
એ હારું જો.
ના તમે વચ્ચો જશો ઘેર.
રહેવું પડશે.
હા તો આ તો બધું હવે શું કરું હું પછી તમે જતા રહો તો આ વ્યવસ્થિત કોમ ભળાઈને જો તો સારું રહે.
હા તો કમ આજ રહું, કાલ વાત નહીં.
હા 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 દાડી તમે તાર રહો, તમારું તમારું દોંજી ભરી દેવું હું, બરાબર?
હા તો કશો હાડો એ તમે બેહો હોય કશો નહીં, તમે આવો બેહો લઈને આવી, હું પેલા ઘેર જઉં છું. હો, હું આવું.
સારું જો સારું સારું આવો જો. હો
અને વડાજી પછી ના પાડો વાળ ના પડે.
અરે પાડો મને તો પાડો હે પડે એ તો એ નવો લાવે હું જીધો કઈ નાખું જુઓ ને હમણાં.
હું તો પેલા વંડા પર ચડીને બેઠો યાર.
સારું જો.